પાટણના શંખેશ્વર તીર્થધામમાં વિદેશી દારૂના જાહેરમાં ધજાગરા, ખુલ્લેઆમ દારૂ વેચતાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જી હા, પાટણ જિલ્લાના શંખેશ્વર પવિત્ર અને પાવન તીર્થધામમાં ખુલ્લેઆમ દારૂનો ધંધો કરવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા શંખેશ્વર પોલીસ તંત્ર પર સવાલોનો મધપૂડો ઉડ્યો. વાયરલ વિડીયોને લઈને બુટલેગરને પોલીસનો ખોફ નથી રહ્યો. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં શંખેશ્વરમાં બેફામ રીતે દારૂ વેચાતું થતું હોવાનો ફેસબુકમાં વિડીયો અપલોડ થતા અનેક સવાલો પોલીસ તંત્ર પર પણ ઉઠી રહ્યા છે. તો વાયરલ વિડીયોને લઈને પોલીસ બુટલેગરોને શોધી કાઢશે ખરા કે પછી શંખેશ્વરમાં દારૂની રેલમછેલમ ચાલુ જ રહેશે વગેરે સવાલો ઊભા થયા છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં શંખેશ્વરમાં જાહેરમાં દારૂનો ધંધો કરતા ઈસમોને વિડીયો વાયરલ થયો છે, ત્યારે દારૂબંધી અમલીકરણ પોલીસ કરાવી શકે કે કેમ તેને લઈને હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અનિલ રામાનુજ, karjan sandesh news, Radhanpur.
એક પેટી અડતાલીસ.
અડતાલીસ બાર બીએસ ત્રણસો વાળા. પછી આઠ આ
આરએસ બરોબર ને?
મને ક્વાર્ટર અક્ષરો.
કેટલા?